મારા મમ્મી બહુ ધાર્મિક પ્રકૃતિના માણસ છે. મેં એને એક એન્ડ્રોઈડ મોબાઈલ લઈ આપ્યો છે, ઘરે વાઈફાઈ છે, આખો દિવસ રાત યુટ્યુબ પર ધાર્મિક વક્તવ્ય સાંભળ્યા કરે ચોવીસ કલાક. રાતે સાંભળતા સાંભળતા ઊંઘી જાય. હું ઘરે રાતે મોડો જાઉં એટલે ઓલું યુટ્યુબ વાગતું એટલે આમ પોચ કરી દઉં તો પાછા જાગી જાય, કેમ બંધ કર્યું? વાગતું રહે તો ઊંઘી જાય. એને કોઈ વસ્તુમાં રસ નથી લેતા, રાજકારણ, કુટુંબ, આ તે, ખાધું હું, કપડાં કયા પહેર્યા, પૈસા ક્યાંથી આવ્યા, કોઈ ચર્ચા નહીં. યુટ્યુબ ચાલુ રહેવું જોઈએ અને એમાં એને મજા આવે છે.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાએ જે તેમના મમ્મી પપ્પા વિશે જે ખુલાસો કર્યો છે, જે વાતો કરી છે, એ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. મિત્રો, તમને ખબર હશે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીતની બાદ ઘણા બધા ઇન્ટરવ્યૂ આવતા હોય છે અને ઘણી બધી વાતો થતી હોય છે. ત્યારે મિત્રો, ગોપાલ ઇટાલિયાએ એક ઇન્ટરવ્યૂમાં ખુલાસો કરી નાખ્યો છે તેમની મમ્મી પપ્પા વિશે અને તેમની માતા વિશે. તો મિત્રો, આજે આપણે એ વાતો જાણવાના છીએ કે ગોપાલ ઇટાલિયાએ તેમના મમ્મી પપ્પા વિશે શું વાતો કરી, તેમની માતા વિશે શું બોલ્યા. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વિડીયો શરૂઆત થાય એ પહેલાં ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ગોપાલ ઇટાલિયાના મમ્મી વિશે. તો મિત્રો, અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા એવું કહી રહ્યા છે કે મારે જ્યારે હું રાજકારણમાં ઉતર્યો ત્યારે મારા માતા મને એવું કહેતા કે આમાંથી બેટા નીકળી જા, આ બહુ સારું નથી. અને એમને એવું લાગતું કે આમાં કોઈ મારા દીકરાને મારી નાખશે, કોઈ કરી નાખશે, એટલે એમના મમ્મી બહુ બીયાતા. એટલે મિત્રો, ગોપાલ ઇટાલીયા તેમના માતાને એવું કહેતા કે તારે માં ડરવાનું નહીં, આ મને કંઈ જ નહીં થાય. અને ગોપાલ ઇટાલિયાએ હિંમત ના હારી અને આજે એમએલએ બની ગયા. એ પહેલાં તમે આ વિડીયો જુઓ.
આજુબાજુ લોકો રહેતા હોય, સોશિયલ મીડિયા વાપરે છે, વોટ્સએપ ને યુટ્યુબ વાપરે છે મારી મમ્મી, તો એમાં એ કંઈક સારું જોવે, ગોપાલનું સારું જોવે તો એને એમ થાય ના ના મારા છોકરા રેડી છે, તો પાછી મજા આવી જાય.